માતાજી, સીતારામ મિત્રો, તો કેમ છો બધા? તો આજે આ વિડીયોમાં વાત કરીશ એક 60 વર્ષના બુઝુર્ગે કરેલી વાતો, જે આપણે સમજવા જેવી છે અને આપણા જીવનમાં ઉતારવા જેવી છે. વિડીયો ગમે તો લાઈક અને શેર જરૂર કરજો.
તો ચાલો જાણીએ વિડીયોમાં આગળ. પહેલી વાત, આપણું જીવન સીમિત છે, એટલે કે નક્કી છે. જ્યારે તેનો અંત આવશે ત્યારે દુનિયાની કોઈ પણ ચીજ તેની સાથે નહીં જઈ શકે. બીજી વાત, હાલની પરિસ્થિતિ મુજબ પેટ કાપીને કંજુસાઈ શું કામ કરવી જોઈએ અને બચત શું કામ કરવી જોઈએ? જરૂરિયાત મુજબ ખર્ચ કેમ નથી કરતા? જે બાબતોથી આપણને આનંદ મળે છે તેવા કામો જરૂર કરવા જોઈએ. ત્રીજી વાત, આપણા મૃત્યુ પછી કોણ શું કહે છે તેની ચિંતા ના કરવી. આપણું શરીર પાંચ તત્વોમાં બની ગયું હોય છે. તેના પછી કોઈ વખાણ કરે છે કે કોમેન્ટ કરે છે, શું ફેર પડવાનો છે? ચોથી વાત ધ્યાન દઈને સાંભળજો. ઉંમર જતા પથારી વર્ષ થશો તો મોજ મસ્તી કરવાનો ટાઈમ અને મહેનતથી કમાયેલા રૂપિયા વાપરવાનો સમય ચાલ્યો ગયો હશે. પાંચમી વાત, તમે તમારા બાળકોની ચિંતા કરવાનું છોડી દો, તેને પોતાનો રસ્તો ગોતવા દો અને પોતાનું ભવિષ્ય તેની હાથે બનાવવા દો. છઠ્ઠી વાત, આપણા બાળકોના સપના અને ઈચ્છાના ગુલામ ના બનો. સાતમી વાત, આપણા બાળકોને પ્રેમ કરો, તેની સાર સંભાળ રાખો, તેમને ગિફ્ટ આપો, ભેટ આપો, પણ આપણી ઈચ્છા ઉપર થોડો ઘણો ખર્ચ પણ કરવો જરૂરી છે. મિત્રો, આઠમી વાત ખાસ યાદ રાખજો. આપણા જન્મથી મૃત્યુ સુધી આપણે ખાલી દુઃખ જ સહન કરવું, આ કોઈ જીવનનો રસ્તો નથી. નવમી વાત, ઉંમર જતા સ્વાસ્થ્ય અને જીવન સાથે રમત રમીને પૈસા કમાવા એ કોઈ સારી વાત નથી, કારણ કે હવે પૈસા ખર્ચીને પણ તમે સારું આરોગ્ય ખરીદી નહીં શકો. મિત્રો, હાલના સમયમાં બે જ ચીજ મહત્વની છે: પૈસા કમાવાનું ક્યારે બંધ કરવું અને બાકીનું જીવન જીવવા માટે કેટલા પૈસા અને કેવી રીતે સુરક્ષિત રાખવા. 10મી વાત મિત્રો, તમારી પાસે હજારો વીઘા જમીન છે પાણીવાળી, પણ પેટ ભરવા માટે કેટલા અનાજની જરૂર પડે? અને તમારી પાસે ઘણા બધા મકાનો છે, તો રાત્રે સુવા માટે એક જ રૂમની જરૂર પડે. તો મિત્રો, આપણા જીવનની અંદર કોઈ દિવસ એવો જાય મજાક મસ્તી વગરનો, આખો દિવસ ટેન્શન વાળો, તો આપણે એમ સમજવું કે આપણે જીવનની અંદર એક દિવસ ખોઈ નાખ્યો છે. અને કોઈ દિવસ એવો પણ જાય કે ફૂલ આખો દિવસ મજાક મસ્તી ફૂલ મોજમાં, તો તમારે એમ સમજવું કે આપણે જીવનની અંદર એક દિવસ વધારે કમાયો છે. જો મિત્રો, એક બીજી વાત કહી દઉં, તમે હંમેશા ખુશખુશાલ, એટલે કે આખો દિવસ મોજમાં રહેવું, મજાક મસ્તી, તો તમે બીમાર પડશો તો જલ્દી સ્વસ્થ અને તંદુરસ્ત થઈ જશો.
અને હંમેશા ખુશખુશાલ રહેશો, એટલે કે હંમેશા મોજમાં રહેવું, તો તમે બીમાર પણ નહીં પડો. આ વાત યાદ રાખજો. સૌથી મહત્વની વાત એ છે મિત્રો કે તમારી આજુબાજુ જે કાંઈ પણ હોય તેનો આનંદ લેતા શીખો અને તેની કાળજી રાખતા પણ શીખો. એક સરસ વાત કરી દઉં, તમારા મિત્રોને ક્યારેય ભૂલતા નહીં, તેની સાથે હંમેશા સારા સંબંધ રાખજો. જો આમાં તમે સફળ થઈ ગયા તો તમે હંમેશા દિલથી જુવાન જ રહેશો અને બધા લોકોને પ્રેમ કરશો. મિત્રો, જીવનની અંદર જો મિત્રો ના હોય ને તો આપણે જીવનમાં એકલા પડી જાય અને આ એકલતા પણ એટલું ભારે પડી જાય કે તેની કોઈ સીમા નથી. હંમેશા મિત્રો સાથે સંપર્કમાં રહો, રૂબરૂ અથવા વોટ્સઅપ દ્વારા આનંદમાં રહો અને એકબીજાના વખાણ કરતા રહો. મિત્રો, હવે એક છેલ્લે મસ્ત વાત, આપણા સંબંધોનું ધ્યાન રાખજો, બધાને આદર અને પ્રેમ આપજો, કારણ કે જીવનનું કાંઈ નક્કી નથી. આપણું જીવન કેટલું છે કોઈને ખ્યાલ નથી. એટલે કે જીવનની અંદર આનંદમાં રહો અને બધા સાથે હળી મળીને રહો. જય માતાજી.